મિત્રો, હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રોફેસરે બનાવ્યો છે વિદ્યાર્થીઓ માટે ફ્રીમાં કોર્સ. યુટ્યુબની ચેનલ છે ફ્રી કોડ કેમ્પ ઓઆરજી. આ ચેનલ પર તમે જશો તો સીએસ ફિફ્ટી નામનો કોર્સ છે, કોમ્પ્યુટર સાયન્સ ફિફ્ટી. આ કોર્સ એવરી યર લોન્ચ થતો હોય છે. હું લાસ્ટ કોર્સની વાત કરું તો છવ્વીસ કલાકનો આ કોર્સ હતો. એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ એમનો લાભ લીધો છે. અત્યારે હમણાં છ મહિના પહેલાં એક રિસેન્ટલી નવી અપડેટ આવી છે સીએસ ફિફ્ટી કોર્સ વિશે. હાર્વર્ડ યુનિવર્સિટીના ટોપ પ્રોફેસર અને ફેકલ્ટી મિત્રો દ્વારા ડિઝાઇન થયેલો આ કોર્સ છે. જે વિદ્યાર્થીઓનું ટ્વેલ્થ કમ્પ્લીટ થયું છે અથવા તો ટેન્થ કમ્પ્લીટ થયું છે, જે કોમ્પ્યુટર સાયન્સમાં, આઈટીમાં, કોડિંગમાં, ડેવલપમેન્ટમાં, ડેટા સ્ટ્રક્ચરમાં, પાયથનમાં, સાયબર સિક્યુરિટીમાં આગળ વધવા ઈચ્છતા હોય, એ વિદ્યાર્થીઓ માટે એમની પાયાની બેઝિક ઇન્ફોર્મેશન આપતો આ કોર્સ છે. પચીસ કલાકનો આ કોર્સ છે. તમે ફ્રીમાં આ કોર્સનો બેનિફિટ લઈ શકો છો અને કોમ્પ્યુટર સાયન્સને વધુ સારી રીતે સમજી શકો છો, એ પણ હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રોફેસર પાસેથી છે ને મજાની માહિતી. આપના મિત્ર સર્કલ સુધી પણ ચોક્કસથી શેર કરજો અને હા, આ કોર્સ કરવા પર વિચાર જરૂર કરજો.